टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ ધારાસભ્યોના નવા આવાસ વિશે. તમે ચૂંટેલા ધારાસભ્યો હવે ગાંધીનગરમાં આલિશાન ફ્લેટમાં રહેશે. 1.5 કરોડથી વધુની કિંમતના 3 બીએચકે ફ્લેટમાં ધારાસભ્યો સુખેથી પોતાનું જીવન ભોગવી શકે તે માટે તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે. આ ફ્લેટ તમે જોશો તો આંખો તમારી અંજાઈ જશે. તમારા ટેક્સના રૂપિયાથી અને તમારા મતથી ચૂંટાયેલા નેતાઓ નવા વર્ષમાં કેવા વૈભવી ફ્લેટમાં રહેવા જવાના છે તેના વિશે અમે તમને વિગતવાર વાત કરીશું. ધારાસભ્યોના નવા વૈભવી સદસ્ય નિવાસનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે અમિત શાહ સદસ્ય નિવાસ પહોંચ્યા, જ્યાં તેમણે 354 કરોડના ખર્ચે બનેલા આલિશાન ફ્લેટનું લોકાર્પણ કર્યું. આ પ્રોજેક્ટ કુલ બે ફેઝમાં તૈયાર થયો છે. પ્રથમ ફેઝમાં 10 બ્લોકના 180 આવાસો માટે 325 કરોડનો ખર્ચ કરાયો છે, જ્યારે બીજા ફેઝમાં બે બ્લોક તૈયાર કરવા માટે 29 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. ધારાસભ્યોના 216 ફ્લેટ 28,576 ચોરસ મીટર પ્લોટ વિસ્તારમાં ફેલાયેલા છે, જે પ્રમાણે એક ફ્લેટનો એરિયા 238.45 ચોરસ મીટર છે. ધારાસભ્યોના આ ફ્લેટ આકર્ષક હોવાની સાથે સાથે ખૂબ જ વિશાળ છે. કુલ 12 બ્લોક છે, જેમાં દરેક ફ્લોર પર ફક્ત બે ફ્લેટ છે. 12 બ્લોકના 216 આવાસોમાંથી 10 બ્લોકના 180 આવાસોમાં ફિક્સ તથા લૂઝ ફર્નિચર સાથે અને બાકીના બે બ્લોકના 36 આવાસો ફક્ત ફિક્સ ફર્નિચર સાથે તૈયાર કરવામાં આવ્યા છે. આવાસોમાં બે સોફા, એક એસી, છ જેટલા પંખા, ફ્રીજ, ટીવી સહિતની સુવિધા અપાઈ છે. ફ્લેટ કેટલો વિશાળ છે તેની વાત કરીએ તો ફ્લેટનો માસ્ટર બેડરૂમ જે 11.9 બાય 15.9 ફૂટ મોટો છે. સામાન્ય મકાનોમાં હોલ પણ કદાચ આટલો મોટો નથી હોતો, જ્યારે લિવિંગ રૂમ 224 ચોરસ ફૂટ મોટો છે. કિચનનો એરિયા 12 બાય 12 ફૂટ છે, જેમાં ડાઇનિંગ ટેબલ પણ અપાયું છે, જ્યારે 11.3 બાય 11.9 ફૂટની વિશાળ બાલ્કની છે. ફ્લેટમાં 50 ચોરસ ફૂટનું તો ટોયલેટ જ આપવામાં આવેલું છે. ફ્લેટની ડિઝાઇન એ પ્રકારની છે કે મુખ્ય દરવાજાથી એન્ટ્રી થાય એટલે વેટિંગ એરિયા આવે, તેની બાજુમાં ઓફિસ કમ બે રૂમ આવેલા છે. ત્યારબાદ જે મોટો કાચનો દરવાજો ખોલો એટલે ડ્રોઈંગ રૂમ, સોફા સહિતનું ફર્નિચર આપને જોવા મળે અને થોડા આગળ વધો એટલે કિચન વિથ ડાઇનિંગ એરિયા આવે, જ્યારે નજીકમાં જ હિંચકા સાથેની ગેલેરી આપવામાં આવેલી છે. ત્યાંથી આગળ એક માસ્ટર બેડરૂમ અને ડ્રેસિંગ સાથેનું એટેચ બાથરૂમ આપવામાં આવેલું છે. એ સિવાય બીજા બંને બેડરૂમમાં ફર્નિચર, આરામદાયક બેડ, વોર્ડરોબ અને વોશરૂમની સુવિધા આપેલી છે. આ ત્રણેય રૂમના પેસેજ એરિયામાં એક કોમન વોશરૂમ સિંક એરિયા પણ છે. ખાસ કરીને આવાસમાં પ્રાઇવેસીનું ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. સર્વન્ટ રૂમની એન્ટ્રી લિફ્ટની બાજુમાં આપેલી છે. ત્યાંથી સર્વન્ટ સીધો જ કિચન સુધી પહોંચી શકે અને કામ પૂર્ણ કરીને પોતાના રૂમના આરામ કરી શકે છે. ફ્લેટની જનરલ સુવિધાઓની વાત કરીએ તો gym, swimming pool, community hall, dining hall, library, indoor games, વિશાળ ગાર્ડન, તબીબી સારવાર માટે દવાખાનું અને પ્રોવિઝન સ્ટોર જેવી સુવિધાનું નિર્માણ કરાયેલું છે. દરેક યુનિટ દીઠ બે એલોટેડ પાર્કિંગ અપાયા છે, જેમાંથી એક બેઝમેન્ટ અને એક ગ્રાઉન્ડ ફ્લોર પર આપવામાં આવેલું છે. તેમજ ફ્લેટના તમામ રસ્તા આરસીસીથી બનાવાયા છે. મહત્વનું છે કે વર્ષ 2021માં નવા સદસ્ય નિવાસ માટે ભૂમિપૂજન કરાયું. આ સમય દરમિયાન એન્જિનિયર્સે જુદા જુદા ત્રણ વિકલ્પ સૂચવ્યા હતા, પરંતુ સરકારે 9 માળના 12 એપાર્ટમેન્ટ બાંધવાનું નક્કી કર્યું. આ અગાઉ વર્ષ 1988-89માં આ સ્થળે એમએલએ ક્વાર્ટર હતા, પરંતુ બાદમાં તેને સેક્ટર 21માં ખસેડવામાં આવ્યા. સેક્ટર 21ના એમએલએ ક્વાર્ટર્સમાં 14 બ્લોકમાં કુલ 168 મકાન છે, જેનું માસિક ભાડું ફક્ત 37.50 રૂપિયા વસૂલાય છે, જ્યારે નવા ક્વાર્ટર્સનું ભાડું ફક્ત 45 રૂપિયા જ નક્કી કરાયું છે. એટલે કે ફક્ત ટોકન ભાડામાં જ ધારાસભ્યોને તમામ સુવિધાઓથી સજ્જ આવાસો મળ્યા છે. હવે સવાલ એ થાય કે વિધાનસભામાં ધારાસભ્યોની સંખ્યા 182 છે, તો પછી ફ્લેટ 216 કેમ બનાવાયા છે? તો તેનું પણ એક ગણિત ભવિષ્ય સાથે સંકળાયેલું છે. જો ભવિષ્યમાં વિધાનસભા બેઠકોનું સીમાંકન થાય અને ધારાસભ્યોની સંખ્યા વધે તો બાકીના ધારાસભ્યોને પણ સમાવી શકાય તે માટે ફ્લેટની સંખ્યા વધારે રાખવામાં આવી છે. તમને કદાચ ખ્યાલ નહીં હોય, પરંતુ ધારાસભ્યોને 78,800 રૂપિયા પગાર તેમજ વિવિધ ભથ્થા મળી કુલ 1.16 લાખ રૂપિયા પગાર મળે છે. એમાં 7,000 ટેલિફોન ખર્ચ, 5,000 પોસ્ટલ સ્ટેશનરી ખર્ચ અને 20,000 પર્સનલ આસિસ્ટન્ટ એલાઉન્સનો સમાવેશ થાય છે. જો કે 33 વર્ષ પછી ધારાસભ્યોને નવા આવાસ મળતા ધારાસભ્યોમાં ખુશીનો માહોલ છવાયેલો છે. ધારાસભ્યોનો નવા નિવાસસ્થાને રહેવા માટે આતુર છે. ધારાસભ્યોનું કહેવું છે કે નવા આવાસોથી તેમને ખૂબ ઉપયોગી સાબિત પુરવાર થશે.
જ્યારે પણ વિધાનસભા ચાલુ હશે અને જ્યારે પણ ધારાસભ્યો અહીંયા રહેશે ત્યારે એનો સદુપયોગ કરી શકશે, કારણ કે અહીંયા એક ઓફિસ પણ આપવામાં આવી છે અને વેઇટિંગ રૂમ પણ આપવામાં આવ્યું છે કે જેથી ધારાસભ્યો અહીંયા હોય અને વિધાનસભા ચાલુ હોય ત્યારે તેમના મત ક્ષેત્રના કોઈ વિઝિટર્સ મળવા આવ્યા હોય, કાર્યકર્તા મળવા આવ્યા હોય તો એમને મળી શકે એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. રીડિંગ રૂમનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જ્યારે એ ફ્રી ટાઈમે હોય ત્યારે એમનો ટાઈમ સ્પેન્ડ કરી શકે, કારણ કે ગાંધીનગરની અંદર જ્યારે ધારાસભ્યો આવતા હોય ત્યારે બહારના વિસ્તારમાં જતા ન હોય, એમને ઘણી વખત એવું બનતું હોય કે ટાઈમ સ્પેન્ડ કરી શકતા નથી, ત્યારે અહીંયા રીડિંગ રૂમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે જેથી એ લોકો એમનો ફ્રી સમય સ્પેન્ડ કરી શકે.
હાલમાં જે ફ્લેટમાં ધારાસભ્યો રહે છે ત્યાં ધારાસભ્યો ન રહેતા હોય તો બીજા કાર્યકરો કે નેતાઓને પણ એન્ટ્રી આપવામાં આવતી હતી, પરંતુ નવા આવાસમાં નિયમો ખૂબ જ કડક રાખવામાં આવ્યા છે. ધારાસભ્યો સિવાય બીજા કોઈને રહેવા દેવામાં આવશે નહીં.
તમામ ધારાસભ્યોની માગણી હતી ને માગણીને આજે સંતોષ મળી રહ્યો છે અને ટૂંક સમયમાં ફાળવણી થઈ જશે. સાથે આમાં નિયમો પણ થોડા થોડા કડક કરવાની વાત છે કે ભાઈ ધારાસભ્યો સિવાય કોઈને રહેવાની વ્યવસ્થા નહીં, એટલે બીજા ત્રાહિત માણસો કોઈ રહેતું હતું, કાર્યકર્તાઓ કોઈ આવીને રોકાતા હતા, એકાદ દિવસની વાત અલગ હતી, પરંતુ કાયમી જે સ્ટેન્ડ બાય થતા હતા એના ઉપર પણ નિયંત્રણ આવવાની ચર્ચા એક ચાલી રહી છે અને ઘણા બધા નિયમોમાં સુધારો આવશે, જેના થકી હું એવું માનું છું કે ક્યાંક ને ક્યાંક સ્વચ્છતાથી લઈને તમામ વસ્તુઓનું આની અંદર ખૂબ સુંદરતાથી જીમની સુવિધા છે, કોમ્યુનિટી હોલની સુવિધા છે, તો સ્વિમિંગ પુલ છે, તમામ સુવિધાથી સજ્જ જ્યારે આપવામાં આવી છે ત્યારે સરકારશ્રીનો હું ખૂબ ખૂબ દિલથી આભાર પણ માનું છું.
ધારાસભ્યોને નવા આવાસ તો મળવા જઈ રહ્યા છે, પરંતુ સાથે સાથે તેઓ હવે પ્રજા માટે પણ નવા નવા કામો કરે અને લોકોને પણ ગટર અને ખરાબ રસ્તાની સમસ્યાઓમાંથી મુક્તિ અપાવે તે પણ જરૂરી છે, કારણ કે દરેકનું સપનું હોય છે કે સારા ઘરમાં રહે. ધારાસભ્યોનું સપનું સાકાર થયું, પણ હવે જનતાનું સપનું પણ સાકાર થાય એવી આશા તમામ મતદારો રાખી રહ્યા છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.